Palitana શહેરની ખાનગી હોસ્પિટલની ઘોર બેદરકારી આવી સામે. અગિયાર વર્ષના બાળકનું મોત થતાં પરિવારજનોએ મચાવ્યો હોબાળો. ડોક્ટરની બેદરકારીથી બાળકનું મોત થયાના પરિવારજનોએ કર્યા આક્ષેપ. ગારિયાધાર રોડ પર આવેલ સદવિચાર હોસ્પિટલમાં બાળકનું થયું મોત. બાળકને પેટમાં દુખાવો થતાં સારવાર અર્થે hospital ખસેડવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન બાળકની પીડા વધી જતા હોસ્પિટલના સ્ટાફ દ્વારા પરિવારજનો સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હોવાના કરાયા આક્ષેપ. અંશુમન અશોકભાઈ સોલંકી નામના બાળકનું થયું મૃત્યુ. માતા પિતાએ પોતાના એકના એક વહાલ સોયા દીકરાને ગુમાવતા પરિવારમાં ભારે આક્રંદ. પરિવારજનો hospital અને ડોક્ટર સહિત સ્ટાફ સામે કાર્યવાહીની કરી માંગ. જો કે સમગ્ર મામલે hospital તરફથી મીડિયા સમક્ષ નિવેદન આપવાનું ટાળ્યું હતું. પરિવારે પણ મૃત બાળકનું પીએમ ન કરવાની કાર્યવાહી કરી હતી. બાળકના મોતના પગલે પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો. સામાન્ય વર્ગના પરિવારના દીકરાનું મૃત્યુ થયા પરિવાર પર આભ ફાટી પડ્યા જેવી સ્થિતિ સર્જાતા પરિવાર શોકમાં ગરકાવ થયો. સમગ્ર મામલાની જાણ પોલીસને થતાં palitana પોલીસ hospital ખાતે દોડી ગઈ. બનાવને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. Reporter Ketan Rathod, Yashvi Gujarat news, Palitana.
તમારું નામ?
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, હું બનાવ બન્યો?
આયા મારા છોકરાને દવા કરેલા, હું ઠેઠ ઉજળવા સ્ટેશન હતો. રાતે બાર વાગે ગાડી નાથી પેટાવી. એ કે આમનું આમ છે કે આયા એમને કેવું હતું નકર કે મજા નથી, bhavnagar લઈ જાઓ, તમે bhavnagar લઈ જાત. આમાં ડોક્ટરનો કોઈ વાંક નથી. નર્સે એમ કીધું કે ભલે મરી જાય, અમે કઈ તમારે ઘડીએ ઘડીએ નવરાત્રી ડોક્ટરને બોલાવી દેવી. બહુ અમારે અમે ઘણું ઓલું કર્યું તો અમે પગે લાગ્યું કે આમ મારા છોકરાને હાલત ખરાબ થતી જાય છે, બોલાવી દો જલ્દી. નો બોલાવ્યો. નર્સ કે ભલે મરી જાય.
ડોક્ટરની બેદરકારી છે, ડોક્ટરની બેદરકારી છે.
ડોક્ટરે ઉપર રહીને કરાવ્યું.
ડોક્ટરે ઘણી ટાપ
ડોક્ટર
ડોક્ટરે ઉપર રહીને
ટાપ,
એકદમ તપાસ માટે આવ્યા, બાકી આખી
કર્યું.
ડોક્ટર એક જ વખત આવ્યા અને આમ કેટલી અમે મહેનત.
રાતમાં એક તપાસ માટે નથી આવ્યા.
તમારું નામ?
અમિતભાઈ.
અમિતભાઈ.
અમિતભાઈ કાવાભાઈ.
અમિતભાઈ, હું બનાવ બન્યો?
આયા મને રાતે અમે એક વાગે આવ્યા, અમને ફોન આવ્યો હતો ઉજળવા સ્ટેશન અમે હતા. છોકરાને કે મજા નથી, દવાખાને લાવ્યા. તમે એક વાગે આવ્યા પહોંચ્યા કે ડૉક્ટરે તપાસ કર્યો કલાક સુધી, કલાક દોઢ કલાક. પછી એ ડૉક્ટરે રિપોર્ટ કર્યા, રિપોર્ટ આવ્યા, રિપોર્ટ આવ્યા એ પછી એ ડૉક્ટર કે એમ સારું છે કે સારવાર થાય કે એ સારવાર કરી. પણ ત્રણ વાગે મને હું જોવા ગયો એટલે બાળક રાડ્યું પાડતો હતો, એ છોકરો રાડ્યું પાડતો એટલે હું નર્સને એ ટાપને કહેવા ગયો કે તમે મ- સાહેબને મને ફોન કરી દો કે હું સાહેબ હારે વાત કરી લઉં. કીધું સાહેબે મને એ બેને શું જવાબ દીધો? સાહેબ કે તમારી હાટું નવરા નથી કે એ તો કે રાડ્યું પાડે કે એના આઈસીયુમાં રાખેલો, પણ ડોક્ટરની ડોક્ટરને એટલી ઓલી હતી ને ખબર હતી કે આ છોકરાની ગંભીર હાલત છે, તોય ડોક્ટરે છતાં આટોય મારવા આવ્યા નહીં સામે.
અને આઈસીયુ માં રાખેલા હતા.
આવ્યા જ નથી ડોક્ટર.
એને મેં સાંજે ત્રણ વાગે ફોન કર્યો. મેં કીધું હું એને ફોન કરી જો હું વાત કરી રજા લઈને કદાચ હું bhavnagar એમ્બ્યુલન્સ લઈને વયો જાઉં.
bhavnagar
કીધું જો રજા આપી દે તો અમે કીધું વયા જાય.
રજા ન આપી કોઈ વસ્તુ.
રજા નહીં, સાહેબને અમને વાત ન કરાય.
હોસ્પિટલની બેદરકારી.
હવે હોસ્પિટલમાં તો અમારે એ ડોક્ટર સાહેબને આટો ન માર્યો એ અમને થોડોક ખોટું લાગ્યું.
સ્ટાફે એને ફોન ન કરી દીધો એમ.
એ ટાઈપની અમને બહુ ઓલી.
એને નસું કે ફોન ન
હા, એ નસે અમને અવળા જ જવાબ આપ્યા છે.
સાંભળો.
એ નસ રહીને એને અવળા જ જવાબ આપ્યા. એ કે ભલે મરી જાય, ભલે આમ થાય, તો એવું કઈ જવાબ દેવાય છે કોઈ છે?
હવે શું માંગ છે?
હવે અમારી એ જ માંગ છે કે આ વસ્તુ થયું એ આજ દી સુધી કોઈ કોઈ વ્યક્તિ સાથે થવું ન પડે. અમારી એ જ માંગ છે. એના આયા બધા જે ઓલા છે ટાપ, એને બધાને આ ઓલી મળવી પડે કે આ અમારો બાળક ખોવાણો એવો બીજાનો કોઈનો જાવો ન પડે.
ઓકે.
બસ એટલી અમારી માંગ.